તો મારા ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈનું તમે એકવાર ગીત સાંભળશો તો ભાઈ તમને પાંચ લાખ રૂપિયા નહીં પણ પચાસ કરોડ રૂપિયા આપી દઉં ભાઈ. એટલે મારા ભાઈ, તમે આવું ગીત જિંદગીમાં નહીં સાંભળ્યું હોય. અને તમારામાંથી ઘણા બધા લોકો એવા હતા કે મને કમેન્ટ કરતા હતા કે અલ્કેશભાઈ, તમે છોકરીઓને બહુ જાજી સપોર્ટ કરો છો અને છોકરા થઈને છોકરાઓને સપોર્ટ નથી કરતા, તમને શરમ આવી જોઈએ. એલા મારા ભાઈ, શરમની વાત ક્યાં છે? તમારો ભાઈ લો એવા ભાઈને લઈને આવ્યો છે કે ભાઈ જેને જોઈને તમારો મગજ નહીં પણ કાયદેસર તમારા મગજની નસ છે ને ભાઈ, એ ખુશ થઈ જશે ને એમ કહેશે કે હા ભાઈ, અલ્કેશભાઈ ખરેખર એવા ભાઈને લાવ્યા છે. કેમ કે તમને ખબર છે મારા ભાઈઓ કે આલતુ ફાલતુ કલાકારને આપણે ઉઠાવતા જ નથી ભાઈ. હા ભાઈ, આપણે એવા કલાકારને લાવીએ છીએ કે ખરેખર સાહેબ જેના વિડીયો જોવાની આપણને મજા આવે. અને સાહેબ તમને તમારી બે મિનિટ લઉં છું ને, એ બે મિનિટ સાહેબ એ માટે લઉં છું કેમ કે તમને ખુશ કરી નાખું મારા ભાઈ. બાકી અમને કંઈ અહીંયા શોખ નથી આવતો ભાઈ કે આવા અલગ જ ટાઈપના વિડીયો બનાવવા. પણ સાહેબ અમે ઈચ્છીએ છીએ કે તમારી જિંદગીમાં જેટલા દુઃખો છે એ બધે બધા ખતમ થઈ જાય. તો મારા ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ ભાઈએ તો આખી દુનિયા નહીં પણ આખો દુનિયાના ઉપરના દેશો બધા હલાવી નાખ્યા એવું લાગે છે. અને હવે કોમેન્ટ ના કરતા કે અલ્કેશભાઈ તમે છોકરાઓને સપોર્ટ નથી કરતા. લો મારા ભાઈઓ, આ ભાઈનો વિડીયો લઈને આવ્યો છું અને ખરેખર સાહેબ એકવાર તમે ગીત સાંભળો. હવે હાલો વધારે વાત નથી કરવી, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને નવા આવો છો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો એવા છે કે સબસ્ક્રાઈબ કરતા નથી. હવે અહીંયા બોલી બોલીને થાકી જઈએ છીએ તો એ મારા ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા. યાર શરમ કરો થોડી, સબસ્ક્રાઈબ કરી દો, બિલકુલ ફ્રી છે, એક રૂપિયો તમારે દેવાની જરૂર નથી. મને ખબર છે ભાઈ તમે લોકો સબસ્ક્રાઈબ કરી જ નાખો છો, આ તો ખાલી મજાક કરવા માટે કીધું હતું. હવે હાલો જાજી વાત નથી કરવી, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ચોખાની યારો તાર લઈ હાથમાં કંકાવટી, હાથમાં કંકાવટી, ચોખાની યારો તાર લઈ ગણેશ વધાવા ગણેશ વધાવા.